તો જામનગર પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. જોડિયામાં છેલ્લા ચાર કલાકમાં સવા ઇંચ વરસાદ ખાબક્યો છે. જામનગરમાં ઢળતી સંધ્યાએ મેઘો મંડાણો હતો. જામનગર શહેરમાં પણ એક ઇંચ વરસાદ ખાબક્યો છે, ત્યારે ધ્રોલમાં અડધો ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા ઊભી થઈ છે. તો જામનગરના જોડિયામાં મેઘાની જમાવટ. છેલ્લા ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ પડ્યો છે. જોડિયામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. જોડિયાવાસીઓએ વરસાદનો આનંદ માણ્યો, તો સારો વરસાદ થતાં ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા. તો જોડિયામાં મેઘાની જોરદાર જમાવટ જોવા મળી હતી. વરસાદી પાણી ઠેર ઠેર ભરાઈ જવા પામ્યા છે. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હોય તેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. એવામાં રોડ રસ્તાઓ સૌથી વધારે ડેમેજ થયા છે. શેરીઓમાં અને ગલીઓમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જામનગરમાં જોવા મળી રહ્યા છે. જોડિયામાં ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો નજરે પડી રહ્યો છે.